નમસ્તે મિત્રો, જય ભારત માતા, જય જય ગરવી ગુજરાત. મિત્રો, ઘણા વર્ષથી અને નાનપણથી ને જુવાનીપણથી ઘણું બધું આ દુનિયાની અંદર જો તમે સત્ય ચાલો ને તો દુનિયા જોવા મળે છે. બાકી તમારી પાસે સત્ય ના હોય તો પછી આ દુનિયામાં ઘણા ભાગે ધર્મનું ધતિંગ જ થાય છે. એટલે મિત્રો, અહીં તો ઘણું નાનપણથી જીવન જોતા આવ્યા છીએ અને કહેવત છે કે ભક્તિ ભાવ, પાઠ પૂજા, દીવા અગરબત્તી ધૂપ દરેક મનુષ્ય અને રાક્ષસની જોડે પણ આ ભક્તિ હતી. પણ મારું કહેવું તો એવું થાય છે કે ભક્તિ અને સત્ય માથે ચાલવું તો કોઈ બી કામ કરવામાં કુદરતથી ડરવું, કુદરતથી ડરો, નીતિ નિયમોનું પાલન કરો, એટલે તમારી સંપત્તિ, તમારો પરિવાર અને તમારી માન સન્માન બધું જળવાઈ રહે છે. પણ ભક્તિ કરી અને કુદરતથી ન ડર્યા અને કોઈ બી મતલબમાં પડ્યા તો એના કરતાં ભક્તિ ન કરવી અને જીવન સારી રીતે જીવી લેવું. ભક્તિ કર્યા પછી તમને દુઃખો ઘણા પડે છે, પણ દુઃખો પાછળ ભગવાન તમારા દરેક કાર્યમાં, તમારા પરિવારમાં સાથ સહકાર અને તમારા કામો થાય છે. એટલે પરિવારની અંદર ટાઈમેસર જે કામ થતું હોય એ ટાઈમે પતી જાય તો જ ભક્તિ અને ભાવ અને માન સન્માન જળવાય છે. બાકી ભક્તિ કર્યા પછી તમે ધર્મના ધતિંગ અને મતલબમાં કોઈ પડ્યા તો પછી તમારો કોઈ કામની સફળતા મળતી નથી. પૈસો મળે છે, પૈસો પરમેશ્વર થાય છે, પણ તમારા પરિવાર કે તમારા ભાઈઓ કે કોઈ બીમાં તમને માન સન્માન મળતું નથી.
એટલે હંમેશા પૈસો પરમેશ્વર માન્યો છે, એનું હંમેશા ક્યારે કોઈ કુદરતે કામ કર્યું નથી. કામ કર્યું હોય ને તો એના કામમાં કોઈ સાર આવતો નથી. આ કુદરતનો ન્યાય છે. બાકી ઘણી બધી આ દુનિયાની વાતો પડી છે અને કોઈને કોઈ કહેવાથી ફાયદો થતો નથી. બસ આપણે જિંદગી આપણા હિસાબે જીવો અને કુદરતના દરેક નિયમોનું પાલન કરો. નિયમો હજારો આપ્યા છે મનુષ્ય માટે. હજારો નિયમોથી અમુક નિયમો તમને ખુદ જાણવા મળવા પડે કે મતલબ શું છે અને આપણી સેવા શું છે. એટલે કુદરતે આપણાને ઘણું બધું જીવનની અંદર શીખવા માટે મૂક્યા છે, પણ ઘણી બધી ભૂલોના કારણે ભગવાનને માન સન્માનને મોટા પણ થયા છે, સંત સાધુને મહંતો પણ બને છે, પણ ધર્મ ભૂલ્યા પછી કુદરત કોઈને છોડ્યા નથી. કારણ કે કુદરતના ખેલ જ એવા છે, આજ સુધી કોઈ જાણી શક્યું નથી. આપણે બધું આપણે જાણીએ છીએ, છતાંય ભક્તિ કરીને નિયમો ભૂલીએ છીએ, તો પછી કુદરતનો ડર ન કહેવાય. ઘણી આફતો અને મુશ્કેલીઓ આવે છે મનુષ્ય, પશુ, પક્ષી, જાનવર માથે, પણ કંઈક આફતોમાંથી મનુષ્ય, પશુ, પક્ષી, જાનવર અને રાક્ષસો પણ બચી ગયા છે. એટલે કહેવત છે કે તમારામાં સત્ય હોય ને તો ભાગેલ તૂટેલ નાવણું પણ તમને એના લાકડા માટે તરીને કાંઠે પહોંચાડે છે, અને ચાલતું નાવણું ખબર પડ્યાવાનું કંઈક નાવણા પણ ડૂબી ગયા છે. આવા બધા કુદરતના ઘણા ન્યાય છે અને દરેકના ધર્મ સત્ય છે, પણ માણસ ધર્મ કર્યા પછી મતલબમાં પડે છે અને મતલબનો જવાબ વહેલા મોડા સમય સંજોગ જરૂર બતાવે છે. ન કે રાવણને ભક્તિ કરીને એના પાસે શું નહોતું? સંપત્તિ, પરિવાર, પત્ની, સંપત્તિ, એની પાસે બધું હતું, પણ કુદરતના નિયમે ન હલવાથી પરિવારનો અને આખા સમાજનું બદનામ કરી તેની સંપત્તિ ભડકે બળી અને પોતે મારનારનું નામ લઈ અને મરવું પડ્યું. એટલે આ ધરતી પર કુદરતે કોઈને છોડ્યા નથી. જે માણસ ધર્મ કરીને મોટો થયો, ધર્મ ભૂલ્યો, એને હંમેશા રાવણ જેવી જ હાલત થઈ છે સમય સંજોગે. મિત્રો, આ ધરતીના ઘણા ઇતિહાસ છે. માણસ મોટા થયા પછી જ કોકની લાલચમાં અને કોકના મતલબ માટે પોતાનું સ્થાન ખોઈ બેસે છે. એટલે કહેવત છે કે રાવણ પાસે બધી બુદ્ધિ, શક્તિ, સંપત્તિ બધું એની પાસે હતું, પણ એને એક માથું હોત ને તો ક્યારેય કુદરત એને હંમેશા ભગવાન તરીકે પૂજો. એટલે એક માથામાંથી એક માથું બન્યું ત્યારે એ માથાએ સલાહ ખોટી આપી, બીજું માથું બન્યું એને સલાહ ખોટી આવી, ત્રીજું માથું બન્યું એને સલાહ અલગ આપી, ચોથું માથું એ પણ સલાહ અલગ આલી. આવા દસ મસ્તક થઈ અને રાવણની બુદ્ધિ ભ્રષ્ટ કરી હતી. ત્યારે રાવણે એનું આ બધું કુદરત પાસે માગેલું અને કુદરત પાસે મહાન બનવા માટે આ દસ મસ્તકે એની બુદ્ધિ ભ્રષ્ટ કરી હતી. આવું ધર્મ ઘણું બધું કહે છે અને જેટલું દુઃખમાં ધર્મ શીખવા મળે એટલું સુખમાં નથી મળ્યું. નકે રામને વનવાસ ના જવું પડો. રામ પાસે એના મા બાપ, પરિવાર, બહેન બધું એની પાસે હતું, પણ એને ધર્મ માટે વનવાસ જવું પડ્યું અને વનવાસમાં જતાં ઘણો બધા દુઃખોના કારણથી કંઈક શીખવા મળ્યું. દુઃખો પડ્યા. રામને વનવાસ મળે તો પણ સીતાને જવું પડ્યું, એના ભાઈને સાથે જવું પડ્યું. એવું ધર્મ કહે છે કે દુઃખમાંથી ઘણું બધું શીખવા મળ્યું છે રામને, ત્યારે જ રામ કરતાં રામનું નામ મોટું છે. બાકી આ ધર્મ ઘણું બધું શીખવે છે અને ધર્મનું ઉલ્લંઘન કરનાર ભગત કહેવાય છે, પણ ભગતના નિયમો શું છે એ સત્ય કોઈ જાણતા નથી. એટલે આના પરિણામ વહેલા મોડા હંમેશા ખોટા આવે છે. જય ભારત માતા, જય જય ગરવી ગુજરાત. સનાતન ધર્મ સત્ય છે અને રહેશે. દરેકના ધર્મ સત્ય છે અને રહેશે, પણ નિયમો ભૂલ્યા તો કોઈ કામ નહીં આવે એવો સમય સંજોગ અને કુદરતનો ન્યાય છે.